નમસ્કાર મિત્રો, આપણે આજના વિડીયોમાં જોઈશું ફાર્મર રજિસ્ટર શું છે અને તેને રજિસ્ટર કેવી રીતે કરવું અને તે આના કરાવવાથી આપણને કયા લાભો અટકી શકે છે. તો મિત્રો, પહેલા નંબર પર છે આપણો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, જે તમારો લાભ અટકી શકે છે. બીજા નંબર પર છે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના અને મિત્રો, ત્રીજા નંબર પર છે કિસાન ક્રેડિટ કાર્ડ, જેને કેસીસી તરીકે ઓળખવામાં આવે છે. અને ચોથા નંબર પર છે લઘુત્તમ ટેકાના ભાવ, મતલબ તમને આ લાભ ન મળી શકે. અને મિત્રો, પાંચમા નંબર પર છે નેશનલ એગ્રીકલ્ચર માર્કેટ, જેને ઇનામ તરીકે ઓળખાય છે. તો મિત્રો, આ લાભ તમને આની પ્રોસેસ કેવી રીતે કરવી અને ક્યાં કરાવવી? તો મિત્રો, આની પ્રોસેસ છે તમે પોતે પણ કરી શકો છો, ગ્રામ પંચાયત દ્વારા બી કરી શકો છો અને સીએસસી અથવા વીએલવી જોડે પણ કરાવી શકો છો. તો મિત્રો, આના માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે? મિત્રો, તમારે આમાં આધાર કાર્ડ છે, બેંકની પાસબુક છે, પાન કાર્ડ છે, કિસાન ક્રેડિટ કાર્ડ છે, રેશન કાર્ડ છે 7/12/8 અને આધાર કાર્ડ જોડે જે મોબાઈલ નંબર લિંક હોય તેની જરૂર પડે છે મિત્રો. પરંતુ બેંકની પાસબુક અને કિસાન ક્રેડિટ કાર્ડ જરૂરી નથી. તો મિત્રો, આની પ્રોસેસ કરવા માટે તમારે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. ત્યારબાદ તમારે અહીંયા એગ્રી સ્ટ્રીક કરીને એક વેબસાઇટ છે તે ટાઈપ કરી લેવાની છે. ક્લિક કર્યા પછી તમને આ પ્રકારનું ઇન્ટરફેસ જોવા મળશે. ત્યારબાદ મિત્રો, અહીંયા તમને એક ઓપ્શન જોવા મળશે ફાર્મર, તો ત્યાં ક્લિક કરી ક્રિએટ ન્યુ એકાઉન્ટ કરી લેવાનું છે. મિત્રો, અહીંયા તમારે પોતાનો આધાર કાર્ડ નંબર છે એન્ટર કરી લેવાનો છે. મિત્રો, એન્ટર કર્યા પછી તમારે નીચે સબમિટનું બટન દેખાય છે, ત્યાં ક્લિક કરી લેવાનું છે. મિત્રો, જેવું તમે સબમિટ કરશો તો તમારા આધાર કાર્ડ જોડે જે મોબાઈલ નંબર લિંક છે તેના પર ઓટીપી આવશે. ઓટીપી આવ્યા પછી તમારે વેરીફાઈ કરવાનું રહેશે મિત્રો. ત્યારબાદ મિત્રો, તમે અહીંયાથી મોબાઈલ નંબર ચેન્જ કરી શકો છો મિત્રો, પરંતુ મેન્ડેટરી નથી. તો મિત્રો, જે તમે મોબાઈલ નંબર આધાર કાર્ડ જોડે લિંક હોય તે તમે એન્ટર કરી શકો છો. મિત્રો, જે મોબાઈલ નંબર એન્ટર કરશો તો નીચે વેરીફાઈ પેન્ડિંગ પર ક્લિક કરશો મિત્રો, તો તમારો જે મોબાઈલ નંબર છે એ વેરીફાઈ થશે અને તેના પર એક ઓટીપી આવશે. તો મિત્રો, ત્યારબાદ તમારે વેરીફાઈ કરી લેવાનું છે. ત્યારબાદ મિત્રો, નીચે એક ઓપ્શન ઓપન થશે ક્રિએટ પાસવર્ડનો. તો મિત્રો, તમારે અહીંયા એક પાસવર્ડ બનાવી લેવાનો છે જે તમને યાદ રહેતો હોય. તો મિત્રો, અહીંયા પાસવર્ડ સેટ કરવા માટે જે તમારો પાસવર્ડ બે વાર એન્ટર કરવાનો રહે છે મિત્રો. પહેલાં સેટ પાસવર્ડ અને બીજા નંબરમાં છે કન્ફર્મ પાસવર્ડ, બંને સેમ પાસવર્ડ તમારે એન્ટર કરી લેવાના છે. ત્યારબાદ મિત્રો, તમારે ક્રિએટ my account પર ક્લિક કરી લેવાનું છે. તો મિત્રો, જેવું તમે ક્લિક કરશો તો તમારું એકાઉન્ટ છે વો ક્રિએટ થઈ જશે. તો મિત્રો, તમારે ઓકે બટન પર ક્લિક કરી લેવાનું. ત્યારબાદ અહીંયા તમારે લોગિન કરી લેવાનું છે. ત્યારબાદ તમારો મોબાઈલ નંબર એન્ટર કરી જે તે તમે પાસવર્ડ બનાવ્યો છે તે તમારે એન્ટર કરી લેવાનું. ત્યારબાદ કેપ્ચા ફિલ કરી અને લોગિન કરી લેવાનું છે. મિત્રો, જેવું તમે લોગિન કરશો તો તમારી ડિટેલ ઓટોમેટિકલી આવી જશે. ત્યારબાદ અહીંયા તમને રજિસ્ટર એ ફાર્મર પર ક્લિક કરી લેવાનું છે. ત્યારબાદ મિત્રો, તમને અહીંયા મોબાઈલ નંબર ચેન્જ કરવા માટે કહે છે. મિત્રો, જો તમે બદલવા માગતા હોય તો યસ કરવાનું, ના બદલવા માગતા ના હોય તો તમારે નો કરી લેવાનું છે. ત્યારબાદ મિત્રો, અહીંયા જે છે એ ફાર્મરની ડિટેલ આવી જશે. મિત્રો, અહીંયા તેનું નામ મેચ કોર જોઈ લેવાનું છે મિત્રો, 100% થવું જોઈએ અને જો નામમાં મિસમેચ હોય તો તમે અહીંયાથી એડિટ પણ કરી શકો છો મિત્રો. ત્યારબાદ કસ્ટમરનું અહીંયા બેંક ડિટેલ છે, કિસાન ક્રેડિટની ડિટેલ છે. તો મિત્રો, આ મેન્ડેટરી નથી, પરંતુ તમારે જો ફિલ કરવી હોય તો ફિલ કરી શકો છો. ત્યારબાદ મિત્રો, અહીંયા તમારે કસ્ટમરની ઓનર ફાર્મર ટાઈપમાં ઓનર સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ ઓક્યુપેશનમાં એગ્રીકલ્ચર અને લેન્ડ ઓનિંગ ફાર્મર કરી લેવાનું છે. ત્યારબાદ મિત્રો, તમારે ફેચિંગ લેન્ડ ડિટેલમાં કરી લેવાનું છે. ત્યારબાદ તમારે અહીંયા તેમનું state, district, sub district, village અને સર્વે નંબર એન્ટર કરશો તો મિત્રો, તમને આગળનું ઇન્ટરફેસ જોવા મળશે. તો મિત્રો, જેવું તમે સબમિટ કરશો તો જેટલા સર્વે નંબરમાં જેટલા બી ખાતેદારના નામ છે તે તમને શો થવા લાગશે. ત્યારબાદ મિત્રો, અહીંયા જે પણ ખાતેદારનું તમે અહીંયા ડિટેલ સર્ચ કરતા હોય અથવા ફિચિંગ કરતા હોય તેનું નામ સિલેક્ટ કરી લેવાનું છે. તો મિત્રો, જેવું તમે તેના પર ક્લિક કરશો તો તેના જેટલા બી સર્વે નંબર હશે તે ઓટોમેટિકલી આવી જશે અને તમે અહીંયાથી સિલેક્ટ કરી લેવાના છે. સિલેક્ટ કર્યા પછી તમારે અહીંયાથી સબમિટ કરી લેવાનું છે. તો મિત્રો, જેવું સબમિટ કરશો તો અહીંયા ઓટોમેટિકલી જે તેની ડિટેલ છે તે આવી જશે. અને મિત્રો, અહીંયા તમારે વેરીફાઈ ઓલ લેન્ડ કરી લેવાનું છે અને જો બીજી ડિટેલ એડ કરવા માંગતા હોય તો ફીચ લેન્ડ ડિટેલ કરશો તો બી તમારી બીજી ડિટેલ એડ થઈ જશે. ત્યારબાદ મિત્રો, તમારે અહીંયા ડિપાર્ટમેન્ટ એપ્રુવલમાં તમે રેવન્યુ સિલેક્ટ કરી શકો છો મિત્રો, અને નીચે ત્રણ ખાના છે તેમાં ટીક માર્ક કરી સબમિટ કરી શકો છો. ત્યારબાદ મિત્રો, તમારે એક આવો ઇન્ટરફેસ જોવા મળશે, જેમાં તમારે આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો રહેશે. તો મિત્રો, જો તમે તમારો આધાર કાર્ડ એન્ટર કરશો તો ત્યારબાદ ગેટ ઓટીપી પર ક્લિક કરી લેવાનું છે. ત્યારબાદ જે તે તમારો મોબાઈલ નંબર રજિસ્ટર છે તેના પર એક ઓટીપી જશે મિત્રો, તે ઓટીપી એન્ટર કરી લેવાનો છે. તો મિત્રો, જેવો તમે ઓટીપી એન્ટર કરશો ત્યારબાદ તમારે સબમિટ કરી લેવાનું છે. મિત્રો, જેવો તમે સબમિટ કરશો તમારું ફોર્મ છે એ સબમિટ થઈ જશે અને તમારી જે ડિટેલ છે તે તમને શો થવા લાગશે મિત્રો. તો મિત્રો, તમારું જે ફાર્મર રજિસ્ટર છે એ સક્સેસફુલી થઈ ગયું છે. ત્યારબાદ મિત્રો, તમે કંઈ પણ ડિટેલ એડિટ કરવી હોય તો કરી શકો છો મિત્રો. ત્યારબાદ મિત્રો, અહીંયાથી એક પીડીએફ જનરેટ થાય છે, તે તમે ડાઉનલોડ અથવા સેવ કરી શકો છો અથવા તેની પ્રિન્ટ પર કરી શકો છો. અહીંયા તમને એક ડાઉનલોડ પીડીએફનો એક ઓપ્શન જોવા મળશે, તેના દ્વારા બી તમે પીડીએફ ડાઉનલોડ કરી શકો છો મિત્રો. અને મિત્રો, જો વિડીયોમાં તમને કોઈ ખ્યાલ ના આવે તો મિત્રો, તમે કમેન્ટ કરી પૂછી શકો છો. મિત્રો, જો તમને આ રજીસ્ટર કરતી વખતે કોઈ પણ પ્રકારની એરર જોવા મળે તો મિત્રો, તમે અમને કોમેન્ટ કરી પૂછી શકો છો, તેનું સોલ્યુશન અમે જરૂરથી આપીશું. મિત્રો, આમાં થોડી એરર તો રહેવાની, કારણ કે આ પ્રોજેક્ટ નવો નવો ચાલુ થયેલ છે એટલા માટે. તો મિત્રો, મળીએ એક નવા વિડીયો સાથે.